દિલ્હીના આઈ.ટી.ઓ. યમુના ઘાટ પર સ્વચ્છતા અભિયાનમાં સેંકડો સ્વયંસેવકો જોડાયા. જન ભાગીદારી અભિયાન અને my Yamuna my duty પહેલ હેઠળ દિલ્હીના આઈ.ટી.ઓ. યમુના ઘાટ પર પ્રેરણાદાયક ઇવેન્ટ યોજાઈ. યમુના નદીના પુનર્જીવન માટે સફાઈ અભિયાનમાં ભાગ લેવા માટે સેંકડો સ્વયંસેવકો એકત્ર થયા હતા. આ ઇવેન્ટે નદીના પર્યાવરણીય સંતુલન પુનઃસ્થાપિત કરવા માટે નાગરિકોના સામૂહિક પ્રયાસોને હાઇલાઇટ કર્યા. સ્વયંસેવકોએ કચરો અને કચરો દૂર કરીને અને નદી સ્વચ્છ રાખવાના મહત્વ વિશે જાગૃતિ ફેલાવીને અવિરત મહેનત કરી. સ્થાનિક સત્તાવાળાઓ અને પર્યાવરણીય સંસ્થાઓ દ્વારા સમર્થિત આ અભિયાન યમુનાને સુરક્ષિત રાખવા માટે ટકાઉ પ્રથાઓની જરૂરિયાત પર ભાર મૂકે છે. ભાગ લેનારાઓમાં વિદ્યાર્થીઓ, કાર્યકરો અને રહેવાસીઓનો સમાવેશ થાય છે, જે પર્યાવરણીય સંરક્ષણ માટેની સંયુક્ત પ્રતિબદ્ધતા દ્વારા એકત્ર થયા છે. આ પહેલમાં શૈક્ષણિક પ્રવૃત્તિઓ, જેમ કે વર્કશોપ અને ચર્ચાઓનો પણ સમાવેશ થાય છે, જે સમુદાયને જોડવા અને લાંબા ગાળાના પગલાં માટે પ્રેરિત કરે છે. આઈ.ટી.ઓ. યમુના ઘાટ, એક મહત્વપૂર્ણ સાંસ્કૃતિક અને આધ્યાત્મિક સ્થળ, પ્રદૂષણ અને અવગણનાના પડકારોનો સામનો કરે છે. આ સફાઈ અભિયાન દિલ્હીની વારસો અને પર્યાવરણીય તંત્ર માટે નદીના મહત્વની યાદ અપાવે છે. સ્વયંસેવકોએ આશા વ્યક્ત કરી કે આવા પ્રયાસો સ્વચ્છ અને આરોગ્યપ્રદ યમુનાને પ્રોત્સાહન આપશે, જે પર્યાવરણ અને તે પર આધાર રાખતા લોકો બંને માટે લાભદાયક છે. આ ઇવેન્ટ દિલ્હીમાં પર્યાવરણીય મુદ્દાઓને ઉકેલવા માટેના વ્યાપક આંદોલનનો ભાગ હતી. નાગરિકોને હેન્ડ્સ ઓન પ્રવૃત્તિઓમાં સામેલ કરીને આ અભિયાનનો ઉદ્દેશ કુદરતી સંસાધનોના સંરક્ષણમાં જવાબદારી અને ગૌરવની ભાવના વિકસાવવાનો હતો. આઈ.ટી.ઓ. યમુના ઘાટ પર ડ્રાઇવની સફળતાએ શહેર અને તેનાથી આગળના સમાન પહેલ માટે સકારાત્મક ઉદાહરણ પૂરું પાડ્યું છે.